હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન 4 નીચેના દાખલા ગણો જોવાના છીએ. જો તમે મારી આ ચેનલ નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડીયો ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો. શરૂ કરીશું આપણે આગળ પ્રશ્ર્ન 4 માં દાખલા નંબર 3 વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણને આપેલું છે ગણિતની એક પરીક્ષામાં 9 વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. કોઈ ગણિતની પરીક્ષા લેવામાં આવી છે, એમાં 9 વિદ્યાર્થી મેળવેલા ગુણ આપણને આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. હવે 9 વિદ્યાર્થીએ મેળવેલા ગુણ આપણને આપેલા છે 24, 10, 21, 14, 6, 21, 17, 21 અને 19. આ 9 વિદ્યાર્થીએ મેળવેલા ગુણ અહીંયા આગળ આપણને આપેલા છે. આપણે એનો શું શોધવાનો છે? મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. સૌથી પહેલા આપણે શું શોધીશું? મધ્યક શોધીશું. તો સૌથી પહેલા આપણે શું કરવું પડશે? એને ચડતા ક્રમમાં ગોઠવવા પડશે. જે ગુણ મેળવ્યા એને શું કરીશું બાળકો? આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. ચડતો ક્રમ એટલે શું? કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું એને શું કહેવાય? ચડતો ક્રમ કહેવાય. તો સૌથી ઓછા ગુણ આગળ 6 છે, પહેલા 6 લખી દઉં, ત્યારબાદ 10, 14, 17, 19, 21, 21, 21, 24. એક કોઈ પણ સંખ્યા જો જેટલી વખત પુનરાવર્તન થતી હોય એટલી વખત આપણે લખવાની રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે મધ્યક શોધીશું. શું શોધીશું? મધ્યક. મધ્યક એટલે શું? કે સરેરાશ પણ કહેવાય, સરાસરી પણ કહેવાય. તો જે ગુણ મેળવ્યા એનો સરવાળો કરવાનો, ભાગ્યા જેટલા જેટલા પણ વિદ્યાર્થી હોય એ આપણે નીચે લખવાના રહેશે. તો જે ગુણ મેળવ્યા એનો આપણે સરવાળો કરી દઈશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જે વિદ્યાર્થી કુલ હતા 9, એ આપણે ભાગાકારમાં 9 લખ્યા. કેમ કે 9 વિદ્યાર્થી મેળવેલા ગુણ આપણને આપ્યા, ભાગાકારમાં કેટલા લખવાના? 9 વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આનો સરવાળો કરીશું તો સરવાળો કેટલો થશે? 153 થશે. ત્યારબાદ ભાગાકારમાં 9. હવે 153 કેટલા વડે ભાગીશું? 9 વડે ભાગીશું. તો 153 9 વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? 17. તો આપણને મધ્યક કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? 17 મળ્યો. એટલે કે બરોબર સરેરાશ જે ગુણ રહ્યા એ આપણને 17 મળે 9 વિદ્યાર્થીઓના. ત્યારબાદ આપણે શું શોધવાનું છે? મધ્યસ્થ શોધવાનું. મધ્યસ્થ એટલે શું? તો જે અવલોકનો આપ્યો હોય એમાં વચ્ચેનું જે પદ હોય એને મધ્યસ્થ કહેવાય વિદ્યાર્થી મિત્રો. તો આપણે આગળ ચડતા ક્રમમાં ગોઠવ્યા છે, એમાં જે વચ્ચેનું પદ હોય એ મધ્યસ્થ કહેવાય. તો આપણે જોઈએ અહીંયા આગળ 19 જે રહ્યા એ વચ્ચેનું પદ છે. 19 ની બંને બાજુ 4 4 અવલોકન આપેલા છે, એટલે 19 શું થશે? આપણો મધ્યસ્થ થશે. અહીં વચ્ચેનું પદ 19 હોવાથી મધ્યસ્થ બરાબર 19. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે બહુલક શોધીશું. શું શોધીશું? બહુલક. તો આપણને જે પણ અવલોકન આપ્યા હોય એમાં સૌથી વધારે વખત જે અવલોકન આપ્યું હોય એ આપણો બહુલક કહેવાય. તો અહીંયા આગળ આપણને 21 જે એ 3 વખત આપેલા હોવાથી આપણો બહુલક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 21 થશે. તો આ રીતે આપણે દાખલા નંબર 3 જોયો વિદ્યાર્થી મિત્રો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ચોથા નંબરનો દાખલો, જેમાં આપણને આપેલું છે બાળકો, વિજ્ઞાનની એક પરીક્ષામાં 15 વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ નીચે પ્રમાણે છે. કોઈ વિજ્ઞાનની કસોટી લેવામાં આવે છે, એમાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલા આપણને ગુણ આપ્યા છે. આપણે માહિતીનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો છે. જે 15 વિદ્યાર્થીઓ મેળવેલા ગુણ છે એનો આપણે મધ્યક શોધવાનો, મધ્યસ્થ શોધવાનો અને બહુલક શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. એના આગળ આપણને ગુણ 20, 5, 16, 7, 25, 20, 20, 23, 10, 25, 20, 24, 12, 19 અને 15 આવા ગુણ આપેલા છે. સૌથી પહેલા શું કરીશું? તો જ્યારે પણ આપણને મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનું કે તો સૌથી પહેલું સ્ટેપ એ કે આપેલી માહિતીને ચડતા ક્રમમાં ગોઠવવી. કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. તો આપણે ચડતા ક્રમમાં ગોઠવીશું. તો ચડતા ક્રમમાં સૌથી પહેલા કેવી સંખ્યા આવે વિદ્યાર્થી મિત્રો? નાની સંખ્યા. નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવાનું, એટલે કે સૌથી ઓછા ગુણથી સૌથી વધારે ગુણ તરફ જવાનું. તો અહીંયા આગળ સૌથી ઓછા ગુણ 5 આપેલા છે, ત્યારબાદ 7, 10, આ રીતે તમારે ચડતા ક્રમમાં ગોઠવી દેવાનું છે, સૌથી ઓછા ગુણથી સૌથી વધારે ગુણ. હવે કોઈ પણ અવલોકન હોય એ જેટલી વખત આપેલો હોય એટલી વખત લખવાનું. આગળ 20 આપણને 4 વખત આપ્યો તો આપણે 4 વખત એને સળંગ લખવું, તમારે ભૂલ કરવાની નહીં વિદ્યાર્થી મિત્રો. હવે સૌથી પહેલા આપણે મધ્યક શોધવાનું છે, તો શું કરીશું? તો આપણને જે 15 વિદ્યાર્થીઓના ગુણ આપ્યા છે, આપણે ચડતા ક્રમમાં ગોઠવ્યા, એનો આપણે સરવાળો કરી દઈએ. શું કરવાનું? બધાનો સરવાળો ભાગ્યા, ભાગાકારમાં શું લખીશું? 15 વિદ્યાર્થીઓ જે ગુણ મેળવ્યા એ, તો નીચે 15 લખવાના. હવે આ બધાનો સરવાળો કરીશું તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 261. કેટલો સરવાળો થશે? 261. આ 261 ને આપણે નીચે ભાગા કેટલા વડે ભાગશું? 15 વડે, કારણ કે કુલ 15 વિદ્યાર્થી છે.
261 ભાગ્યા 15 તો જવાબ કેટલો આવશે? 17.4. તો આપણને મધ્યક 17.4 ગુણ મળ્યો. હવે ત્યારબાદ આપણે શું શોધવાનું છે? મધ્યસ્થ શોધવાનું. મધ્યસ્થ એટલે શું? તો આપેલી માહિતીમાં સૌથી વચ્ચેનું જે પદ હોય એ આપણું મધ્યસ્થ થાય. તો અહીંયા આગળ જોઈએ આપણે તો આપણને કેટલા? 15 અવલોકન આપે છે. આ 15 માંથી બરોબર વચ્ચેનું આપણે શું કરવાનું? અવલોકન લેવાનું. તો બંને બાજુ 7 7 હશે અને વચ્ચે આવેલો છે, બરોબર. તો જોઈએ આ 20 જે રહ્યા એ આપણો મધ્યસ્થ છે. કેમ કે એની બંને બાજુ 7 7 અવલોકન આપેલા છે. 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6, બરોબર. તો 20 છે એ આપણો શું થયો? મધ્યસ્થ થયો. તો અહીં વચ્ચેનું પદ 20 હોવાથી મધ્યસ્થ બરાબર 20 થાય વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણને શું કીધું છે? બહુલક શોધવાનું. શોધવાનું બહુલક. બહુલક કોને કહેવાય? તો આપેલી માહિતીમાં જે અવલોકન સૌથી વધારે વખત આવે એને આપણે શું કહી શકીએ? મધ્યસ્થ, સોરી બહુલક કહી શકીએ. તો આપણે જોઈએ અહીંયા આગળ આપણને 20 કેટલી વખત આપેલા છે? 4 વખત. કેટલી વખત? 4 વખત આપેલા છે. માટે આપણે બહુલક બરાબર શું લખીશું? 20. કેમ કે 20 એ સૌથી વધારે વખત આપેલા છે વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે આપણે અહીંયા આગળ દાખલા નંબર 3 અને દાખલા નંબર 4 જો વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો. જય હિન્દ.